સેક્સનો અર્થ ફક્ત પેનિટ્રેશન જ નથી. હા, બંને પાર્ટનર એક જ લેવલ બાવન હો ત્યારે દરેક જાતીય સુખની દરેક ગતિવિધિને તમે ભરપૂર રીતે માણી શકો છો. ખાસ કરીને નવાંસવાં પરિણીત કપલ ઈચ્છતા હોય કે તેમના જાતીય જીવનની આ સમસ્યાનું સમાધાન થાય અને તેમની સેક્સ લાઈફ શરૂઆતથી જ મજબૂત બને, ત્યારે સમાગમનું સુખ મેળવવા માટેના ઉપાયો કરવા પણ જરૂરી બને છે. આ સમયે એકબીજાને ગિફ્ટ આપવાથી કે એકબીજાને સમય ફાળવવાથી જ સંબંધ ગાઢ બને એવું નથી હોતું. એ માટે તમારો તમારા જીવનસાથી પ્રત્યેનો પ્રેમ પણ ખુલીને વ્યક્ત કરવો પડે. એક વાત યાદ રાખીએ કે પ્રેમની એક રીત એટલે જ સેક્સ. મોટાભાગે પતિ પત્ની પોતપોતાની રીતે સેક્સનું સુખ માણતા જ હોય છે, છતાં ઘણી બધી વાર તેઓ પરાકાષ્ઠા સુધી નથી પહોંચતા અને આ વાતનો તેમને ભારોભાર અફસોસ થતો હોય છે. આ માટે કામસૂત્રના કેટલાક ઉપાય અજમાવી શકાય, જે તમારા બેડ ટાઈમને બેસ્ટ ટાઈમ બનાવી શકે છે. ફોરપ્લે જરૂરી. દરેક પાર્ટનરે એ ધ્યાનમાં રાખવાનું જ હોય કે પોતાના સાથી સાથે સેક્સની મજા માણતા પહેલાં સૌપ્રથમ તેને ઉત્તેજિત કરવા પડે, જેથી તે જાતીય જીવનનું સુખ માણવા માટે તમને પણ એટલો જ સાથ આપે. ફોરપ્લે માટે તમે તમારા સાથીને જોરથી ગળે વળગો, એમને સ્પર્શ કરો, એમના તમામ અંગોને સ્પર્શ કરો કે જેથી તે વધારે ઉત્તેજિત થાય. આ માટે તમે એસેન્શિયલ ઓઇલથી માલિશ પણ કરી શકો છો. મહત્વનો રોલ, તમારા પાર્ટનરને કિસ કરવી જરૂરી છે, કારણ કે હોઠના સ્પર્શથી ઉત્તેજના જન્મે છે. કિસ પણ હંમેશા આરામથી જ કરવી જોઈએ, કારણ કે કિસ કરવાથી મેલ પાર્ટનર બહુ ઝડપથી ઉત્તેજિત થાય છે અને સમાગમ કરવામાં ઉતાવળ કરે છે. એટલે ઉતાવળને કારણે પાર્ટનરને સંતોષ થતો નથી. એટલે હળવે હળવે કિસ કરતાં કરતાં ચરમસુખ મેળવી શકાય. ચરમસુખ, કામસૂત્રનું માનીએ તો સ્ત્રીઓ ચરમસુખ મેળવ્યા પછી પણ સમાગમ કરી શકે છે. મતલબ કે સ્ત્રીઓ વધુ ને વધુ ચરમસુખનો આનંદ મેળવી શકે છે, એની સામે પુરુષ પાર્ટનરને એક જ વાર ચરમસુખ મળે છે. પુરુષ પાર્ટનર એક વાર ઓર્ગેઝમ સુધી પહોંચી જાય પછી એનર્જીનું સ્તર ઘટી જાય છે. એ માટે જરૂરી છે પુરુષ પાર્ટનરે પહેલાં પોતાના સ્ત્રી પાર્ટનરને ચરમસુખનો આનંદ આપવો અને પછી પોતે પણ આગળ વધવું. સ્ત્રીઓએ સાથ આપવો. સમાગમ વખતે સ્ત્રીઓએ પણ પોતાના પાર્ટનરને વધુને વધુ ઉત્તેજિત કરવા જોઈએ કે જેથી સમાગમ કરવાની મજા બમણી થઈ જશે. પુરુષ પાર્ટનરને ઉત્તેજિત કરવા માટે સ્ત્રી પાર્ટનર નખ અને અવાજનો ઉપયોગ પણ કરી શકે છે. આ ઉપરાંત જાતીય સુખનો ભરપૂર આનંદ માણવા માટે તમે લાઇટ બંધ કરી શકો છો કે પછી લાઇટનો પ્રકાશ ઓછો આવતો હોય એવી જગ્યા પસંદ કરી શકો છો.